જય ભવાની મિત્રો, આજે આ ફૂલ દેખાય છે એ વનસ્પતિનો પરિચય મેળવીશું. અત્યંત ખૂબસૂરત સુગંધવાળી આ પ્રજાતિ ખૂબ જ સામાન્ય નથી, છતાં તે સૌનું ધ્યાન ખેંચે છે. ખૂબ જ સુગંધિત છોડ તરીકે બગીચામાં અથવા ઇન્ડોર પ્લાન્ટ તરીકે હું તો ભલામણ કરું છું, તમે લગાવો. એનું ઇંગ્લિશ નામ Jasmine, અંગ્રેજી નામ Indian Jui, Jasmine તરીકે પણ ઓળખાય છે. ગુજરાતીમાં જુઈ તરીકે ઓળખીએ છીએ. સુગંધિત ફૂલોની પ્રશંસા કરનાર દરેક વ્યક્તિને આ છોડ લગાવવું જ જોઈએ. કુંડામાં પણ લગાવી શકો છો. શિયાળામાં ઘણા ફૂલો આવે છે, ઉનાળામાં પણ આવે છે. એના ઝુમખા ઝુમખા દેખાય છે એના ફૂલોના. ભારતમાં તેના ફૂલો દેવીઓના તમામ સ્વરૂપો માટે પવિત્ર ગણાય છે અને હિન્દુ ધાર્મિક સમારંભ હોય તે દરમિયાન પવિત્ર તહેવારોમાં એનો ઉપયોગ લેવાય છે. તે તેની સુગંધ અને સુંદરતા માટે શણગાર તરીકે ઉપયોગમાં લેવાય છે. તેની માળાઓ બનાવવા માટે પરંપરાગત રીતે આ ફૂલોનો ઉપયોગ કરવામાં આવે છે. તેના ફૂલો ખાસ કરીને દક્ષિણ ભારતમાં વેણી તરીકે વાળને શણગારવા માટે ઉપયોગ લેવાય છે. એના ઓઇલનો ઉપયોગ દવા તરીકે તેમજ વાળ માટે કરવામાં આવે છે. આ છોડના મૂળ ચામડીના રોગોની સારવાર માટે ઉપયોગી છે. તેનું પરફ્યુમ અને અગરબત્તી બનાવવા માટે પણ એનો ઉપયોગ થાય છે. તો મિત્રો, આ માહિતી કેવી લાગી? તમારી યુટ્યુબ ચેનલને તમે શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અવનવી માહિતી માટે. જય હિન્દ, જય ભારત.